અમદાવાદના નારોલ નરોડા રોડ પર ભારે ટ્રાફિકજામ. છેલ્લા એક કલાકથી વધુ સમયથી બે કિલોમીટર લાંબો ટ્રાફિકજામ. નોકરી ધંધાર્થે જતા નોકરિયાત અને ધંધાર્થીઓ આ ટ્રાફિક જામમાં ફસાયા. વિશાલા હોટલથી નારોલ સુધી લાંબો ટ્રાફિકજામ જોવા મળ્યો. ટ્રાફિક પૂર્વવત થવામાં હજુ પણ અડધો કલાક લાગે તેવી શક્યતા છે.
અમદાવાદમાં પીક અવર્સમાં ટ્રાફિક જામની સમસ્યા સર્જાતી હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવતા હોય છે. આવા જ કંઈક દ્રશ્યો અત્યારે સામે આવી રહ્યા છે. અમદાવાદના વિશાલા સર્કલથી લઈને નારોલ ચાર રસ્તા સુધી જવાનો જે રસ્તો છે તે રસ્તો હાલ ટ્રાફિક જામ હોય તે પ્રકારની સ્થિતિ હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. લગભગ દોઢથી બે કિલોમીટરનો જે આખો રસ્તો છે તે ભારે ટ્રાફિકમાં હોય તે પ્રકારની સ્થિતિ હાલ અહીંયા જોવા મળી રહી છે. ધીમી ગતિએ જે વાહનો અહીંયાથી પસાર થઈ રહ્યા છે, ભારે ટ્રાફિક જામ, લગભગ અડધો કલાક ઉપરના ટ્રાફિક જામમાં લોકો ફસાયા હોય તે પ્રકારની સ્થિતિ અહીંયા જોવા મળી રહી છે. લગભગ દોઢથી બે કિલોમીટરનો આ જે આખો પટ્ટો છે ત્યાં ટુ વ્હીલર ચાલક હોય કે ફોર વ્હીલર ચાલક, તમામને અત્યારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, કારણ કે ભારે ટ્રાફિક જામની સ્થિતિ છે. જે પ્રમાણની પરિસ્થિતિ અહીંયા જોવા મળી રહી છે, ટ્રાફિક નિયમનના અભાવે એક બાજુના રસ્તા પર ટ્રાફિકનું જે આવાગમન છે તે સ્મૂધ છે, તો બીજી બાજુ આખો જે રસ્તો છે તે ટ્રાફિકમાં ફસાયો હોય, વાહનો ટ્રાફિકમાં ફસાયો તે પ્રકારની સ્થિતિ સામે આવી રહી છે. આ જ રસ્તા પર પીક અવર્સની અંદર ભારે ટ્રાફિક જામ થતો હોય તેવા સંજોગોની અંદર ટ્રાફિક વિભાગે આ બાબતે ટ્રાફિક નિયમનની વ્યવસ્થા સુદૃઢ કરવાની આવશ્યકતા હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. પ્રદીપસિંહ સાથે તેજસ મહેતા, ABP Asmita, Ahmedabad.